નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન અશ્વિનભાઈ એ પટેલ કોમર્સ કોલેજની 7 દિવસીય એનએસએસની વિશિષ્ટ શિબિર મગોડી ખાતે યોજાઈ હતી. આ શિબિરની મુખ્ય થીમ સ્વચ્છતા, આરોગ્ય જાળવણી, પ્રાકૃતિક ખેતી, વ્યસન મુક્તિ, રોડ સેફટી, મોબાઈલ એડિક્શન, વિકસિત ભારત એટ 2047 અને પ્લાસ્ટિક વપરાશ અટકાવવા અંગેની હતી. આ 7 દિવસીય શિબિરમાં અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સવારે દરરોજ પ્રભાત ફેરી, યોગ, પ્રાણાયામ, મેડિટેશન, પ્રાર્થના, ભજન સંધ્યા, સ્વચ્છતા અભિયાન અંતર્ગત સમગ્ર ગામને સ્વચ્છ કરવામાં આવ્યું હતું. સમગ્ર ગ્રામજનો હવે પછી ગામને સ્વચ્છ રાખવા માટે જાગૃત બન્યા હતા. દરેક ગ્રામજનોને સ્વચ્છતા રાખવા માટે સ્વયંસેવકો દ્વારા સ્વચ્છતાના સંકલ્પપત્ર પર સહી કરાવીને સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા અને રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમમાં સમગ્ર ગ્રામજનોને સ્વચ્છતાના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. વ્યસન અંગે પણ સ્વયંસેવકો દ્વારા સઘન ઝુંબેશ દ્વારા વ્યસનથી થતા નુકસાન સમજાવીને લોકોને વ્યસન મુક્ત બનાવવાનું કામ કરવામાં આવ્યું હતું. તેના પરિણામ સ્વરૂપે 208 જેટલા લોકો વ્યસનમાંથી મુક્તિ મેળવી હતી અને વ્યસન મુક્ત બનવાના સંકલ્પ પત્રમાં સંકલ્પ સાથે સહી કરી હતી. પ્લાસ્ટિકનો વપરાશ અટકાવવા માટે લોકોને જાગૃત કરવા માટે વિશિષ્ટ રીતે કાર્ય કરવામાં આવ્યું હતું અને ગ્રામજનોને ગ્રામ સંપર્કના માધ્યમથી ઘેર ઘેર જઈને સ્વયંસેવકો દ્વારા પ્લાસ્ટિકનો વપરાશ અટકાવવા અંગેના સંકલ્પ પત્રમાં સંકલ્પ લેવડાવી, સહી કરાવડાવી તેની જાગૃતિ લાવવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. રોડ સેફટીના નિયમોનું પાલન થાય તે અંગે જુદા જુદા કાર્યક્રમો દ્વારા જાગૃત બનાવવાનું કામ સ્વયંસેવકો દ્વારા ગામમાં કરવામાં આવ્યું હતું. ખાસ કરીને હેલ્મેટ પહેરવું, સીટબેલ્ટ બાંધીને કાર ચલાવવી, ઓવર સ્પીડમાં વ્હીકલ ચલાવવું નહીં, રોંગ સાઈડમાં વ્હીકલ ચલાવવું નહીં જેવા મુદ્દાને ધ્યાનમાં લઈને ગામના લોકોને જાગૃત બનાવી સંકલ્પ પત્રમાં તેમની સહી લઈને સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. મોબાઈલના ઉપયોગ અને દુરુપયોગ અંગે પણ સ્વયંસેવકો દ્વારા સઘન ઝુંબેશ ચલાવવામાં આવી હતી. ખાસ કરીને બાળકો અને વિદ્યાર્થીઓને આ અંગે વિસ્તૃત સમજ આપીને તેમને જાગૃત બનાવવાનું કાર્ય સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું. આરોગ્ય જાળવણી અંગે પણ લોકોને જાગૃત બનાવવા માટે સ્વયંસેવકો દ્વારા કાર્ય કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓ વિશેની જાણકારી ગામના લોકોને મળે તે માટે ઘેર ઘેર જઈને તેની સંપૂર્ણ માહિતી આપવાનું શ્રેષ્ઠ કાર્ય સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું. વર્તમાન પરિસ્થિતિમાં મગોડી ગામમાં પ્રાકૃતિક ખેતી અંગે ખૂબ જ મહેનતથી જાગૃતિ લાવવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. દરેક પાણી બચાવવા અંગે પણ સમગ્ર ગામમાં જાગૃતિ લાવવાનું કાર્ય કરવામાં આવ્યું હતું અને ઘર ઘર સંપર્ક કરીને પાણી બચાવવા અંગેના સંકલ્પ પત્રમાં સહી કરાવડાવીને તે માટે એક સરાહનીય કાર્ય કરવામાં આવ્યું હતું.
દરરોજ રાત્રે કેમ્પની થીમ પ્રમાણેના જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. સેશનમાં જુદા જુદા તજજ્ઞો દ્વારા એકેડેમિક સેશનમાં ડોક્ટર નીરજભાઈ શિલાવત, પ્રિન્સિપલ શ્રી જયેશભાઈ ગોસ્વામી, તુષારભાઈ ઠક્કર જેવા તજજ્ઞો દ્વારા વિદ્યાર્થીઓના વ્યક્તિત્વનો વિકાસ થાય તે માટે તેમના વ્યાખ્યાન રાખવામાં આવ્યા હતા. આ શિબિરનું સંપૂર્ણ આયોજન અને સંચાલન કોલેજના એનએસએસના પ્રોગ્રામ ઓફિસર શ્રી ડોક્ટર રણછોડ રથવી દ્વારા કરવામાં આવ્યું હતું. આ શિબિરને સફળ બનાવવા માટે ગામના સરપંચ શ્રીમતી શિલ્પાબેન પટેલ, હાઈસ્કૂલના ટ્રસ્ટી અને કેમ્પસ ડાયરેક્ટર શ્રી વિપિનચંદ્ર પટેલ, મોન્ટેકાર્લો હાઈસ્કૂલના પ્રિન્સિપલ શ્રી મનુભાઈ પ્રજાપતિ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ ગોસ્વામી અને પ્રાથમિક શાળાના સર્વે શિક્ષકગણ ચેહરજી ઠાકોર, રવિભાઈ પટેલ, જશવંતસિંહ, ગામના ડેરીના ચેરમેન શ્રી અમૃતભાઈ પટેલ અને ડેરીના સેક્રેટરી, સહકારી મંડળીના ચેરમેન, મગોડી ગામના ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ પ્રજેશભાઈ પટેલ અને સર્વે ગ્રામજનોનો ખૂબ જ સહકાર મળ્યો હતો અને તેના કારણે ગામમાં શ્રેષ્ઠ સેવા યજ્ઞ થયો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે એનએસએસના શિબિર મંત્રી મિત્રાજસિંહ જાડેજા, વૈષ્ણવ મૈત્રી, દેવાંશી રાવલ, વિવેક જાદવ, મૈત્રી વૈષ્ણવ, દેવાંશી રાવલ અને સર્વે સ્વયંસેવકોનો ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો હતો. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર વિદ્યા ઓઝાએ આવા સરાહનીય કાર્ય કરવા બદલ દરેકને અભિનંદન આપ્યા હતા. પ્રથમ ધૂમ્રપાન નિષેધ દિવસ 1984માં યુરોપમાં ઉજવાયો હતો અને હવે તે સમગ્ર વિશ્વમાં વર્ષના બીજા બુધવારે માર્ચમાં યોજાય છે. ધૂમ્રપાન નિષેધ દિવસ એ જાહેર જીવનમાં સભાનતા લાવવાનો દિવસ છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગર ડીએલએસએ ના નેતૃત્વ હેઠળ સ્વૈચ્છિક અને માનદ સેવાઓ આપતા પારા લીગલ વોલ્યુન્ટિયર્સ પીએલવી શ્રી અનિલ કક્કડ અને સામાજિક કાર્યકર ડોક્ટર ગુલાબચંદ પટેલના સંયુક્ત પ્રયાસો થકી તારીખ 13 માર્ચ 2024ના રોજ ગાંધીનગર ખાતે સેક્ટર 14માં એક જાહેર કાર્યક્રમ યોજાઈ ગયો. મુખ્યત્વે નાના બાળકો અને મહિલાઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં મુખ્ય પ્રવક્તા શ્રી અનિલ કક્કડે ધૂમ્રપાન માટે વપરાતા બીડી, cigar, cigarettes, electronic cigarette, હુક્કા, pipe વગેરેમાં કાર્બન મોનોક્સાઇડ, નિકોટિન અને ટાર રહેલા છે, જે કેન્સર, ટીબી જેવા જીવલેણ રોગોને નિમંત્રણ આપે છે. અન્ય વક્તા ડોક્ટર ગુલાબચંદ પટેલે મહાત્મા ગાંધીજીના જીવનના પ્રેરક પ્રસંગોને ટાંકી ધૂમ્રપાનને સામાજિક કલંક ગણાવી વ્યસન મુક્તિ માટેના પૂજ્ય બાપુના પ્રયાસોની સમજ આપી હતી. ગાંધીનગર મહાનગરપાલિકાના સદસ્ય હેમાબેન ભટ્ટે અતિથિ વિશેષ તરીકે હાજરી આપી તમામ નાગરિકોને જીવન પર્યંત ધૂમ્રપાન અને તમામ વ્યસનોથી દૂર રહેવા શપથવિધિ કરાવી હતી. સ્થાનિક કાર્યકર શ્રી મહેન્દ્ર ચૌહાણે આભાર વિધિ કરી હતી. અંતમાં આયોજિત રેલીમાં ધૂમ્રપાન અને વ્યસન નાબૂદીના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે મહિલા આઈટીઆઈ માં કાનૂની શિબિરનું આયોજન થયું. આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ, ગાંધીનગરના ઉપક્રમે સરકારી મહિલા આઈટીઆઈ સેક્ટર 15 ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિન ઉજવણીનો ઇતિહાસ તથા ભારતના બંધારણમાં મહિલાઓને લગતા કાયદાઓ અને તેઓના અધિકારો અંગે સવિસ્તર માહિતી કોર્ટ પ્રતિનિધિ પેરા લીગલ વોલન્ટિયર સુધીર દેસાઈ દ્વારા આપવામાં આવેલ હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે આચાર્ય શ્રીમતી હેમાબેન સાવલિયા અને વિશેષ ઉપસ્થિતિ ફોરમેન ઇન્ચાર્જ શ્રીમતી દીપ્તિ મોઢવાડિયાની રહેલ. કુલ 65 વિદ્યાર્થીનીઓએ કાર્યક્રમનો લાભ લીધેલ હતો. ગાંધીનગર તાલુકાના શાહપુર પ્રાથમિક શાળામાં શાળા વાર્ષિકોત્સવ તથા શાળાના શિક્ષક શ્રી ઉષાબેન મોદીના વિદાય સમારંભની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીત, રાસ ગરબા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.